અને મહેરબાની કરીને વિનંતી કરું છું કે હવે કોઈ આગાહી કરતા નહીં હમણાં.
જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, વિજય સુવાળા એટલે મિત્રો સિંગર, મિત્રો શું કીધું વિજય સુવાળા ભુવાજીને મિત્રો, તો તમે જાણી શકો છો ભુવાજી મિત્રો શું કીધું એ તમે જાણો મિત્રો. ગાતા ગાતા શું કીધું છે અને એમના ફેન જોઈ શકો છો. અંબાલાલ માટે શું કીધું છે વિજય સુવાળાએ મિત્રો તમે જાણી શકો છો. અને એમના ફ્રેન્ડ એટલે બહુ ચાહકો બહુ છે મિત્રો વિજય સુવાળાના, તો તમે ફૂલ જાણો મિત્રો. અને વિજય સુવાળાએ અંબાલાલ વિશે શું કીધું એ મિત્રો તમે જાણો. તમને થોડી વારમાં મિત્રો વિડીયો બતાવું છું, તો નવા ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને લાઇક કરી દેજો મિત્રો. તો મિત્રો જુઓ, હું તમને વિડીયો બતાવું છું વિજય સુવાળાએ શું કીધું મિત્રો, વિડીયો જુઓ.
તમારે બધાનો જેટલો જીવ બળ્યો હશે તો વરસાદ નહીં પડતો. હા, એટલે અંબાલાલ કાકાને મહેરબાની કરીને વિનંતી કરું છું કે હવે કોઈ આગાહી કરતા નહીં હમણાં.
હા બુવાજી, હા, મોજ છે તમારી પ્રોગ્રામમાં બુવાજી. હા અંબાલાલ વાઘરિયાવાળા ગયા ગાય. હા બુવાજી મોજ.
જો સુધી નવરાત્રી ના પતે તો સુધી અંબાલાલ કાકા પ્લીઝ મારો અવાજ તમારા સુધી જાય તો કોઈ આગાહી હમણાં કરતા નહીં.
જુઓ.
આ છોકરાઓનું મૂડ મરી જાય યાર. હા, તમે બધા નવરાત્રી પછી જેટલો છોડો એટલો છોડી મેલજો, બરાબર છે ને?